હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો ફ્રી નવો વિડીયો લઈને આવી ગયો છું. નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. જુઓ આ પાણી તો આવી ગયા છે. આ છે મહારાષ્ટ્રમાં નદી, મહારાષ્ટ્રની નદી. જુઓ કેવડી મોટી નદી. આ કોઈ તળાવ નથી, છે એક દૂર સુધી. જુઓ નજારો જુઓ તમે, કાંઈ ન ઘટે મિત્રો. એકદમ બહુ ઘણી મોટી નદી છે આ છે મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં નાગપુરથી 200-250 કિલોમીટરના અંતરે આવેલી આ નદી છે. જો સામે પુલ છે, થોડુંક ઝૂમ કરીને બતાવું. પુલ છે, માથેથી વાહન જઈ રહ્યા છે. જુઓ મિત્રો, આ નદી કેવડી મોટી છે, કેટલું પાણી જાય છે. જુઓ ચાલુ છે. જુઓ ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. જુઓ કેવડી મોટી નદી છે. જુઓ ચાલુ પાણી, વહેતું પાણી છે. જુઓ ઘટે કાંઈ? જુઓ કેવડી મોટી નદી છે.